તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનની ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ બેન એમ કહેવાય છે ગરબે રમતા રમતા એક્ટિંગ કરે છે અને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો આ બેનની એક્ટિંગ જોઈને દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે દોસ્તો. નવરાત્રિની અંદર એમ કહેવાય છે કે લોકો અલગ અલગ તરહના કપડાં પહેરીને ગરબે રમવા આવતા હોય છે, પણ આ બેન તો તમે જુઓ દોસ્તો, આ બેને એમ કહેવાય છે કે અલગ તરહનો જ તે વેશ ધારણ કર્યો છે દોસ્તો. તો ઘણા લોકોનું તો એવું કહેવું છે કે આ મુસ્લિમ છે દોસ્તો, પણ મુસ્લિમ નથી, આપણા હિન્દુ છે દોસ્તો. તમને ખબર જ હશે કે અત્યારે ઘણી બધી અલગ અલગ તરહના કપડાં પહેરીને ગરબે રમતા હોય છે દોસ્તો. એમાં આ બેનની એટલી બધી ક્લિપ વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારા આ બેન વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર પણ નહીં પણ આખા ઓલ ઇન્ડિયાની અંદર ગરબાની રમઝટ બોલી રહી છે દોસ્તો, અને અલગ અલગ તરહના કપડાં પહેરીને એમ કહેવાય છે ગરબે રમતા હોય છે દોસ્તો. આ બેનનો પહેરવાશ જોઈને તો મોટા મોટા કલાકારો પણ ચોંકી ગયા છે અને બધા લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એક બાજુ કૃષ્ણ ભગવાન છે ને એક બાજુ રાધા છે દોસ્તો. એવી ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને એક બીજી પણ ક્લિપ વાયરલ થઈ હતી હમણાં જ તે દોસ્તો. તમને ખબર જ હશે કે છોકરાઓ એમ કહેવાય છે કે લેડીઝ જેવું મોઢું બાંધી દે છે અને માથે ચશ્મા પહેરીને ગરબે રમતા હોય એવા પણ વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે શું ગરબે રમવા જાઓ છો કે નથી જતા દોસ્તો? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આપણા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો તમારા આ ક્લિપ વિશે શું કહેવું છે એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. યાર બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.